નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજના પહેલા સમાચારની વાત કરીએ તો સરકારે હવે દેવા માફીને લઈ કરવો પડે ફેંસલો. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી બસ 2 દિવસના આરે આવી રહી છે. મિત્રો, તેની તારીખ પણ જાહેર છે અને એક બાજુ ખેડૂતોની અનેક મૂંઝવણો છે, અનેક પ્રશ્નો છે જેનો કોઈ પણ હલ મળ્યો નથી. જેમ કે મિત્રો, દેવા માફીનો મુદ્દો, લોન માફીનો મુદ્દો, તેવા અનેક મુદ્દાઓ છે. આપણે કોઈ પાર્ટીને કહેતા નથી કે તમે અમારા દેવા માફ કરો અને અમે તમને મત આપીશું, પણ તમે ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપો, ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ આપો. જે પણ પાર્ટી આવા વચન આપી શકે છે અને ખેડૂતોના હિતમાં વિચારી શકે છે, ખેડૂત ભાઈઓ એમના પક્ષમાં રહીને એમને જ મત આપશે. આ મુદ્દા વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ હવે ચેતજો. ખેડૂત ભાઈઓ માટે મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, ટૂંક જ સમયમાં એટલે કે 2 દિવસના આરે વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તો ખેડૂત ભાઈઓ હવે ચેતી જજો. સરકારને પણ મિત્રો ખબર પડવી જોઈએ કે ખેડૂત ભાઈઓનો પાવર શું છે. ઘણા સમયથી મિત્રો જેની વાટે હતા તે સમય હવે આવી ગયો છે, એટલે કે 7 તારીખના રોજ તે સમય મિત્રો હવે આવી ગયો છે. ખેડૂતો હવે આંદોલન કરજો કે અમને અમારા દેવા માફ અને પાક ધિરાણ લોન માફ કરવામાં નહીં આવે તો અમે મતદાન નહીં કરીએ. સરકારને પણ મિત્રો ખબર પડવી જોઈએ. કેટલી વખત રજૂઆતો કરવામાં આવી છે પણ તેનો કોઈ પણ સરકાર તરફથી જવાબ આપવામાં આવ્યો નથી. ખેડૂત મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે અમને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જણાવજો અને સરકાર પાસે કયા કયા મુદ્દા વિશે ચૂંટણી પહેલાં રજૂઆતો કરવી જોઈએ તે પણ જરૂરથી જણાવજો અને બધા ખેડૂત ભાઈઓ સાથે આજનો આ વિડીયો મિત્રો શેર જરૂરથી કરી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ભાજપે તેની ગેરંટીઓ જાહેર કરી દીધી છે. જેની મિત્રો વાત કરીએ તો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવી ગયો છે. વન નેશન વન ઇલેક્શનની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી ગઈ છે. 3 મિત્રો ત્રીજા નંબરની વાત કરીએ તો 5 વર્ષમાં સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણની ગેરંટીઓ પણ આપવામાં આવી ગઈ છે. મિત્રો ચોથા નંબરની વાત કરીએ તો 5 વર્ષ સુધી મફત રાશન યોજનાને ચાલુ વર્ષે મિત્રો 5 વર્ષ સુધી લંબાવવામાં આવશે.
મિત્રો, પાંચમા નંબરની વાત કરીએ તો 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર જે મળતી હતી તેને મિત્રો આગળ લંબાવવામાં આવી ગઈ છે. છઠ્ઠા નંબરની મિત્રો વાત કરીએ તો 70થી વધુ વયના દરેક વૃદ્ધોને આયુષ્માન યોજના હેઠળ લાભ આપવામાં આવશે, તેને મિત્રો ચાલુ જ રાખવામાં આવશે. સાતમા નંબરની મિત્રો વાત કરીએ તો વધુ 3 કરોડ પાકા મકાનો બનવામાં આવશે તેવો મિત્રો સરકાર દ્વારા સંકલ્પ લેવામાં આવી ગયો છે. આઠમા નંબરની મિત્રો વાત કરીએ તો 3 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવામાં આવશે. નવમા નંબરની મિત્રો વાત કરીએ તો ઉજ્જવલા સૂર્ય ઘર યોજના હેઠળ, Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ તેને મિત્રો યથાવત રાખવામાં આવશે અને લાભ આપવામાં આવશે. દસમા નંબરની મિત્રો વાત કરીએ તો 700થી વધુ એકલવ્ય સ્કૂલો બનાવવામાં આવશે. આગળ મિત્રો 11મા નંબરની વાત કરીએ તો અમદાવાદથી મુંબઈ સાથે ઉત્તર દક્ષિણ પૂર્વમાં પણ બુલેટ ટ્રેન દોડાવવામાં આવશે. 12મા નંબરની મિત્રો વાત કરીએ તો નવી વંદે ભારત, અમૃત ભારત અને નમો ભારત ટ્રેન દોડાવવામાં આવશે. 13મા નંબરની મિત્રો વાત કરીએ તો વિશ્વભરમાં રામાયણ ઉત્સવ યોજવામાં આવશે. અયોધ્યાનો વધુ એક વિકાસ કરવામાં આવશે. 14મા નંબરની મિત્રો વાત કરીએ તો વર્ષ 2036માં ભારતમાં ઓલિમ્પિક્સનું આયોજન કરવામાં આવશે. 15મા નંબરની મિત્રો વાત કરીએ તો 5G network ટેકનોલોજીનો વિસ્તાર કરી 6G પર મિત્રો કામ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ મતદાન કરનાર ગામને મળશે ઇનામ. લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન કરનાર ગામને ઇનામ મળશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ થરાદના મિત્રો 11 ગામો વચ્ચે સ્પર્ધાની જાહેરાત કરી દીધી છે. પ્રથમ 7 નંબરે આવનાર ગામોને અલગ અલગ રાશિનું ઇનામ મળશે. સૌથી વધુ મતદાન કરનાર ગામને 25 લાખ, બીજા ક્રમે આવનારને 20 લાખ રૂપિયા આપવામાં આવશે. ઇનામની રકમ ગામના સામૂહિક વિકાસ માટે કાર્ય પાછળ મિત્રો ખર્ચવામાં આવશે. આ પ્રકારનું મિત્રો પ્રોત્સાહન સમગ્ર રાજ્યમાં મિત્રો આપવું જોઈએ તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂત ભાઈઓને 10,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાતના દરેક ખેડૂતો અને મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં મિત્રો ખેડૂત ભાઈઓ અને મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને મિત્રો 10,000નો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક અકાઉન્ટ હોવું જરૂરિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને મિત્રો હવે વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં થયો સામાન્ય ઘટાડો. વૈશ્વિક બજારમાં નબળા વલણના કારણે આજે બુલિયન માર્કેટમાં મિત્રો સોનું 350 ઘટીને 72,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર બંધ થયું છે.
છેલ્લા મિત્રો ટ્રેડિંગ સેશનમાં સોનું 72,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું હતું. ચાંદીનો ભાવ મિત્રો પ્રતિ કિલોગ્રામ 83,500 પર યથાવત છે. ગુડ રિટર્ન્સ વેબસાઇટ અનુસાર દિલ્હીમાં મિત્રો 24 કેરેટ સોનું આજે 540 રૂપિયા સસ્તું થઈને મિત્રો 71,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે મિત્રો 22 કેરેટ સોનું ઘટીને 65,750 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવનારા 5 દિવસ રહેશે ભારે. ગુજરાતમાં હવામાન વિભાગે મિત્રો આગાહી કરી છે તે મુજબ આવનારા 5 દિવસ ભયંકર ગરમી પડશે. 7 મે સુધી ગરમી વધવાની છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં મિત્રો હીટ વેવની શક્યતાઓ છે. આ જિલ્લામાં મિત્રો તાપમાન 41 ડિગ્રીથી ઉપર જઈ શકે છે. આજથી મિત્રો 5 દિવસ ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં 4 દિવસ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં મિત્રો આવ્યું છે. 7 મેના મિત્રો મતદાનના દિવસે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 7 મેના રોજ શહેરમાં મિત્રો બેંકો રહેશે બંધ. દેશભરમાં લોકશાહીનો મહાન પર્વ પૂરજોશમાં મિત્રો ચાલી રહ્યો છે. લોકસભાની ચૂંટણી 19 એપ્રિલ 2024થી શરૂ થઈ ગઈ છે. પરિણામ મિત્રો 4 જૂન 2024ના રોજ જાહેર કરવામાં આવશે. 7 તબક્કામાં ચૂંટણી યોજાવાની છે મિત્રો. ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ થશે. ચૂંટણીના છેલ્લા 2 તબક્કા દરમિયાન કેટલાક શહેરોની બેંકો બંધ રહેવામાં આવશે. આવી સ્થિતિમાં મિત્રો 7 મેના રોજ થનારા ત્રીજા તબક્કાના મતદાન દરમિયાન તમારે કેટલાક શહેરોમાં મિત્રો બેંકો બંધ રહેશે. જો તમારી પાસે 7 મેના રોજ બેંક સંબંધિત કોઈપણ કામ બાકી હોય તો મિત્રો પહેલાં યાદી તપાસી લેજો, નહીં તો તમારે બેંકમાંથી ખાલી હાથે પાછા ફરી જવું પડશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો મહત્વનો નિર્ણય. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મિત્રો ધાંગધ્રા, મૂળી અને વઢવાણા તાલુકાના મિત્રો 45 ગામોને સિંચાઈ માટે નર્મદાનું પાણી પૂરું પાડવા માટે 400 મિત્રો 17 કરોડની યોજનાને વહીવટી મંજૂરી આપી દીધી છે. 45 ગામોના તળાવ, સીમ તળાવ, ચેક ડેમ પાઇપલાઇન્સ દ્વારા મિત્રો નર્મદાના પાણીથી ભરવામાં આવશે. અંદાજે મિત્રો 3055 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા મિત્રો સજ્જડ બનાવવા માટે નર્મદા નદીના મિત્રો વહી જતા વધારાના 1 મિલિયન એકર ફૂટ પાણી સૌરાષ્ટ્રને ફાળવવા માટે થયેલા આયોજનના મિત્રો સંદર્ભમાં મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણમાં નમો સરસ્વતી યોજનાની જાહેરાત મિત્રો કરવામાં આવી ગઈ છે.
જેની મિત્રો વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે યોજના અંતર્ગત મિત્રો ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં 10,000 રૂપિયા અને ધોરણ 12માં મિત્રો 15,000 રૂપિયા મળીને કુલ મિત્રો 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાથી મિત્રો આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં મિત્રો વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે મિત્રો વાર્ષિક 2 લાખથી વધુ મિત્રો 5 લાખ થવાની ધારણાઓ છે. આ યોજના માટે મિત્રો આવતા વર્ષે અંદાજે 400 કરોડ રૂપિયાનો ખર્ચ થશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.